નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1130થી 1200, ગોંડલમાં 826થી 1206, જામનગરમાં 1050થી 1186, કાલાવડમાં 1100થી 1179, સાવરકુંડલામાં 1000થી 1180, જામજોધપુરમાં 1165થી 1201, જેતપુરમાં 1100થી 1176, વિસાવદરમાં 1140થી 1174, ધોરાજીમાં 1151થી 1191, કોડીનારમાં 1080થી 1210, તળાંજામાં 1015થી 1166, હળવદમાં 1170થી 1221, ભાવનગરમાં 1111થી 1175, જસદણમાં 900થી 1140, વાંકાનેરમાં 1135થી 1164, ભચાઉમાં 1182થી 1220, રાજુલામાં 1063થી 1064, ધ્રોલમાં 1050થી 1144, ડીસામાં 1170થી 1220, પાટણમાં 1180થી 1226, ધાનેરામાં 1190થી 1225, મહેસાણામાં 1175થી 1220, હારીજમાં 1190થી 1220, માણસામાં 1185થી 1220, કડીમાં 1195થી 1218, વિસનગરમાં 1170થી 1221, પાલનપુરમાં 1205થી 1232, તલોદમાં 1200થી 1220, થરામાં 1200થી 1220, દહેગામમાં 1289થી 1206, ભીલડીમાં 1209થી 1221, કલોલમાં 1190થી 1220, સિદ્ધપુરમાં 1150થી 1230, હિંમતનગરમાં 1180થી 1218, કુકરવાડામાં 1171થી 1016, મોડાસામાં 1120થી 1205, ધનસુરામાં 1195થી 1212, ઈડરમાં 1190થી 1214, ટિન્ટોયમાં 1170થી 1205, પાથાવડમાં 1200થી 1223, ખેડબ્રહ્મામાં 1205થી 1210, વિરમગામમાં 1195થી 1213, અમલિયાસરમાં 1170થી 1210, સતલાસણામાં 1195થી 1201, શિહોરીમાં 1195થી 1232, સમીમાં 1200થી 1230. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.